અત્યારે ખેડૂત છે બિચારા માથે ઓઢીને રોવે છે. અત્યારે ભાવ તાલ બધો ઉતરી ગયો છે.
કેરીમાં શું છે કે બહુ મંદી પડી ગઈ છે.
ને હજી શું લાગે છે કે આવું જ જો વાતાવરણ રહ્યું માવઠાનું ને
તો કેરી બહુ મોંઘી થઈ જાય.
આ વખતે કેરીનો માહોલ થોડોક ડીમ પડી ગયો છે પેલા કરતા.
આમ જોવા જઈએ ને તો રાજકોટ હોય કે આખું ઇન્ડિયા, કેરીનું નામ આવે ને એટલે બધાયને ભાવે. પણ આ વર્ષે વરસાદ અને માવઠાના લીધે જે કેરીમાં નુકસાની થઈ છે એ આપણને બધાયને ખબર છે. એટલે બધાયને એમ હતું કે ભાઈ આ વર્ષે તો કેરી ખાવા નહીં પડે, પણ રાજકોટમાં સ્ટીલ હજી કેરી ચાલે જ છે. પછી તમે કટકા સાથે ખાઓ, રસ સાથે ખાઓ કે પછી અથાણાની કેરી હોય, રાજકોટમાં હજી કેરી છે. તો આજનો આ વિડીયો એ જ કેરી લવર્સ માટે છે. તો શું છે અત્યારે કેરીનો માહોલ કેવો છે?
કેરીની આવક બહુ છે. કેરીમાં શું છે કે બહુ મંદી પડી ગઈ છે, આવક વધારે છે વરસાદના લીધે. હવે જે કેરી આવક વધે ને એટલે ભાવ ઘટી ગયા છે. અત્યારે પેલા ચાર પાંચ દી પહેલાં હતા દોઢસો રૂપિયા, અત્યારે અઢીસોની બે, એકસો વીસ રૂપિયા, સો રૂપિયા જેવી કેરી. એટલે આવક બહુ છે કેરી, બધાને ખાવા મળશે આજકાલ.
એટલે બધાને એવું છે કે વરસાદ આવી ગયો છે એટલે હવે કેરી પૂરી, હવે નહીં મળે, એટલે શું એવું છે?
ના ના, માલ દોમ છે બેન. માલ તો એના દુનિયાની આવક છે. અહીંની છે, તાલાળાની છે, ધરમપુરની છે, ભાવનગરની એટલી કેરી આવે. યાર્ડે બહુ કેરી આવે છે. રોજના પંદરસો બે હજાર એક એક થડે એને બોક્સા હોય છે. એટલે એવી આખી પેઢી છે ને બાર પંદર પેઢી છે, અહીંયા રોજના હજાર પંદરસો બોક્સા હોય છે. કેરીની આવક બહુ છે.
ઓકે, એટલે કોઈને વાંધો આવે એવું નથી ને આ વખતે?
ના ના, નાના માણસો ખાઈ શકશે. હજી તો એંસી સો રૂપિયાની કિલો થાય સારી કેરી.
બરોબર. ને હજુ આમ અ, આપણે ગણી શકાય કે કેટલો ટાઈમ હજી કેરી આવશે?
હજી દોઢ બે મહિના આવશે.
દોઢ બે મહિના હજી સુધી.
દોઢ મહિના.
બરોબર.
હજી કચ્છ બાકી છે, ધરમપુરની આવે છે, કચ્છની કેરી
સૌથી વધારે કેરી ક્યાંથી આવતી હોય છે?
સૌથી વધારે અહીંથી તાલાળાથી આવે ને એના પછી ધરમપુરથી આવે, કચ્છથી આવે, બધી બાજુ.
અને કેરીમાં આમ આમ જોવા જઈએ તો કઈ કઈ પ્રકાર આવતો હોય કેરીમાં?
કેરીમાં અત્યારે તો બે ત્રણ પ્રકારની આવે છે. કેસર આવે છે, હાપુસ આવે છે, બદામ આવે છે, પછી પાયરી આવે, લાલબાગ આવે, રત્નાગીરી હાપુસ આવે, બેંગ્લોરનો હાપુસ આવે.
સૌથી વધારે અત્યારે કઈ કેરી વેચાય છે?
લોકપ્રિય કેરી તો આ જ છે કેસર, બીજી એકય નહીં.
પણ કેસરમાં ઘણીવાર એવું થતું હોય કે કહેતા હોય છે કેસર પણ હોતી નથી, તો ઈ કેવી રીતે ખબર પડે કે આ કેસર કેરી છે?
ના, એમાં માણસો ઓળખતા હોય ને એ વસ્તુ કેસર જ હોય.
ઓળખાય કેવી રીતે કે આ કેસર કેરી?
ઓળખાય એટલે આનો આકાર રહ્યો ને આવી રીતના હોય.
હા
જે આનો આકાર હોય ને એવી રીતના, એને કહેવાય કેસર.
હા,
ને ઓલી જે ગોળ આવે ને એ હાપુસ આવે, આખી ગોળ આવે ને એ હાપુસ આવે, ને લાંબી ઓલી બદામ આવે, તોતાપરી આવે. કેસર આને કહેવાય.
સુગંધથી એને ખબર પડી જાય?
સુગંધી પડી. સુંઘો ને તમે.
સુગંધથી અને એના આકારથી ખબર પડે કે આ કેસર કેરી છે.
હા, આકાર બધો કેસરનો કેવો કલર હે ને આવો હોય.
આવો કલર,
એના કલર પરથી પણ નક્કી કરી શકાય.
આવો કલર હોય કેસર.
તમે અહીંયા જોઈ શકો છો કે કેસર કેરીનો જે આ કલર છે એના પરથી કેસર કેરી વખણાય છે અને એના પરથી તમે જાણી શકો છો કે આ કેસર કેરી છે. તો તમને શું લાગે છે, આ વખતે કેરીનો માહોલ કેવો છે?
આ વખતે કેરીનો માહોલ થોડોક ડીમ પડી ગયો છે પેલા કરતા. બાકી બહુ સારો હોય છે. કેરી વધારે પડતી આમ વેચાય, આવક વધારે હોય, બધું વધારે પડતું હોય, પણ આજકાલે બહુ ઓછું છે.
એટલે હવે કેરી વધારે વેચાશે કે હવે ભૂલી જવાની કેરીને આ વખતે?
હવે પંદર વીસ દી આરામથી આવશે, પછી હવે કાંઈ નહીં આવે, પૂરું.
બરોબર. અને કેરી જે હોય કે કેસર કેરી હોય કે હાફૂસ કેરી, ઈ બે વચ્ચે આમ ડિફરન્સ કેવી રીતે ખબર પડે કે આ કેસર કેરી ને આ હાફૂસ કેરી?
કેસર કેરી થોડીક આમ લાંબી ટાઈપની હોય અને હાફૂસ આમ થોડી ગોળ ટાઈપની હોય ને કેસરી વધારે નીકળે એમાં.
ઓકે.
રસમાં વધારે હાફૂસ ચાલે.
સૌથી મીઠી કેરી કઈ?
સૌથી મીઠી હાફૂસ જ આવે.
અત્યારે માર્કેટમાં સૌથી વધારે કેરી કઈ વેચાય છે?
કેસર હાપુસ.
કઈ કેરી લેવી જોઈએ કે જે લાંબો ટાઈમ સુધી ચાલે?
કેસર કેરી લેવાય, લાંબો લાંબો ટાઈમ હાલે, હાપુસ બગડી જાય છે.
કઈ કેરી કેસર કેરી છે અને કઈ કેરી હાફૂસ કેરી છે ઈ કેવી રીતે ખબર પડે?
આ આ કેસર છે, ગોળ હાપુસ આવે, લાંબી કેસર આવે.
અને જે બીજી ઓલી અલ્ફાન્ઝો ને પછી કહેવાય ને કે લંગડો, ઈ બધી કેવી રીતે ખબર પડે?
ઈ ચોમાસામાં આવે, ઈ ચોમાસામાં આવે, લાલબાગ ને બધી ચોમાસામાં આવે. અત્યારે કેસર હાપુસ જ આવે ને બદામ આવે.
ને સૌથી વધારે, ઓકે, સૌથી વધારે કેરી ક્યાંથી મળતી હોય તમને લોકોને?
તાલાળા ગીર.
તાલાળા ગીર સાઈડ થી. હજી કેટલો ટાઈમ સુધી કેરી આવવાની છે?
હજી પંદર વીસ દી.
કેરી લેવાની થાય ત્યારે કઈ વસ્તુનું ધ્યાન રાખીને કેરી લેવી જોઈએ?
કાર્બેટ વગરની હોય. કાર્બેટની પાકેલી હોય તો મોઢામાં ચાંદા પડી જાય, ન ખવાય કેરી.
ઘણા એમ કહેતા હોય આ ઓર્ગેનિક કેરી છે ને આ દેશી કેરી, ઈ કેવી રીતે ખબર પડે? ઉપરથી હોય.
ઓર્ગેનિક કેરી છે ને એકદમ કડક બાંધાની હોય, કાર્બેટની પાકેલી હોય સેજ પોચી પડી જાય.
અને આ જે કેરી બગડી જતી હોય એની પાછળનું કારણ શું?
એ છીર છીર છે ને છીર એ ઢોરાઈ ગયો હોય તો કેરીને પવન ખૈરા ખરાવ્યા વગરની પકાવો ને તો એ કેરી બગડી જાય. પવન ખવડાવીને પછી પકાવો તો ન બગડે.
બરોબર.
છીર એનું સુકાઈ જાય ને પછી તમે કેરી પકવો ને તો એવી ને એવી રહે. આ જો છે છીર દાગ પડી ગયા ને એનો છીર હોય, ઝાડની અંદરથી આપણે તોડીએ એટલે એનું પાણી જવે ને એ પાણી અડી જાય એટલે એ બગડી જાય.
હા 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 એટલે ઈ બગડી જાય. અને જ્યારે બધા પેટી લઈ જતા હોય કેરીની, તો એમાં કાચી કેરી હોય, કેરી ઘરે પકાવવા માટે શું કરવું જોઈએ?
હમ ડુંગળી નાખી દેવાની, ડુંગળીથી નેચરલ પાકે, કોઈ જાતનું નુકસાન ના થાય, શરીરને બી ના થાય ને માલને બી ના થાય.
કેરીની કઈ કઈ જાત આવે છે?
લાલબાગ આવે, હાપુસ આવે, તોતા આવે, પાયરી આવે, કેસર આવે, લંગડો આવે, દશેરી આવે, રાજાપુરી આવે.
કઈ કેરી સૌથી મીઠી હોય ને કઈ આમ ખાટી મીઠી હોય?
સૌથી સારી કેસર આવે, પછી એના પછી હાપુસ.
ને ખાટી મીઠી કેરી ખાવાની કઈ ઈચ્છા હોય તો?
લાલબાગ છે.
લાલબાગ. અને જે તોતા કેરી હોય એ કાચી કેરી ગણાય કે પાકી કેરીમાં આવે?
તોતા કેરી વધારે પૂરતી છે ને સલાડમાં યુઝ થાય.
અને આજે તમે કીધું કે હાફૂસ કેરી, કેસર કેરી, તોતા કેરી, એ બધાને ઓળખવી હોય તો કેવી રીતે ઓળખાય?
ઘાટ જ એનો અલગ અલગ પડે.
અને જે લોકોને કેરીનો રસ ભાવતો હોય તો એ લોકોએ કઈ કેરી લેવી જોઈએ?
કેસર જ ખવાય ને વધારે પૂરતી.
કેરીના રસ માટે પણ કેસર.
અને સસ્તા સસ્તી જોતી હોય તો પછી તોતા છે, બદામ છે, એનો રસ છે ને જાડો એકદમ થાય.
અત્યારે કેરીનો ભાવ શું ચાલે છે?
અત્યારે સારી કેરી છે દોઢસો થી એકસો વીસ સુધી સારી કેરી, પછી નબળી સો એંસી રૂપિયા, એનાથી નબળી ચાલીસ પચાસ રૂપિયા એમ.
સારી કેરી. ને હજી ભાવ વધશે કેરીના?
એ તો આવક ઉપર, આવક હોય તો ભાવ ઘટે, નો આવક હોય, અછત હોય તો ભાવ વધી જાય. અત્યારે મોંઘી જ છે, દોઢસો રૂપિયા એકસો ત્રીસ મોંઘી જ કહેવાય.
ને હજી શું લાગે છે કે આવું જ જો વાતાવરણ રહ્યું માવઠાનું ને આજે કેરીમાં આજે દેખાય છે?
તો કેરી બહુ મોંઘી થઈ જાય. એ છે જે પાણી એનું વેરાણું હોય ને પાણી, કેરીનું પાણી એ સુકાવા ના રાખી હોય, ડાયરેક્ટ પકાવવા નાખી દો ને તો એ કાળી થઈ જાય.
હ હ હ બરોબર. અને અને બગડવાના વહેલા ચાન્સીસ?
ના તો બગડી જાય. આ એક દિવસમાં ખાવી પડે, બાકી બીજા દિવસે એમાં જીવાત થઈ જાય. કેરી છે ને જેટલી ખવાતી હોય એટલી જ લેવાય. પછી તમે બે કિલો ખવાતી હોય ને પાંચ કિલો લઈ લો તો પછી ત્રણ કિલો વેસ્ટેજ જ જવાની હોય.
શું કે અત્યારે કેરીનો માહોલ કેવો છે ને શું ભાવ છે અત્યારે કેરીનો?
પેલા હતી સો દોઢસો રૂપિયા, અત્યારે સો થી સવાસો રૂપિયા ભાવ છે.
અને કેરીનો પેટીનો શું ભાવ છે?
હારામાં હારી પાંચસો થી છસો રૂપિયા. પેલા હજારની થઈ, અત્યારે સસ્તી થઈ ગઈ છે.
અને માવઠા ને વરસાદને લીધે કેરીના પાકમાં શું નુકસાન આવ્યું છે?
દુનિયાનું બેન અત્યારે ખરી ગયું ને બધા બિચારા માથે ઓઢીને રોવે છે ખેડૂત. અત્યારે ખેડૂત છે બિચારા માથે ઓઢીને રોવે છે. અત્યારે ભાવ તાલ બધો ઉતરી ગયો છે.
તો હવે સાવ કેરી આવશે જ નહીં?
આવશે ને.
પણ સારી હશે હવે કેરી કે આપણે હવે ખાવા પૂરતી ખાવાની એના જેવું એમ?
ખાવા પૂરતી આવે બેન. અત્યારે તો બે પેલા વાવાઝોડામાં બધું ખરી ગયું.